હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Bhavu's Kitchenમાં. તો આજે આપણે અહીંયા બનાવીશું ગુજરાતી પાતરા. તો પાતરા લગભગ બધાના ઘરે બનતા જ હોય છે અને અમારા ઘરમાં પાતરા બધાને ખૂબ જ ભાવે છે. તો આ ગુજરાતી પાતરા સ્વાદમાં ખૂબ જ સરસ, ટેસ્ટી અને બહાર ફરસાણની દુકાને મળે તેવા ઘરે તૈયાર થવાના છે. તો તેની રેસીપી જોવા માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને વધુમાં વધુ કમેન્ટ કરજો. હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવવાના છીએ પાતરા. તો તેના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ અળવીના પાન લઈ લીધા છે. તો અત્યારે ચોમાસાની સિઝન આવશે એટલે સરસ મજાના અળવીના પાન માર્કેટમાં મળી રહેશે. તો આવી રીતે મેં મીડિયમ સાઇઝના પાન લઈ લીધા છે અને તેની આપણે વચ્ચેની જે નસો હોય તે કાઢી લેવાની છે. તો તેના પહેલાં આપણે બધા જ પાનને સરસ રીતે પાણીથી ધોઈ લેશું. જો વધારે મોટી સાઇઝના પાન હશે તો તેમાં વધારે નસો હશે, માટે આપણે નાની સાઇઝના પણ નહીં અને મોટા પણ નહીં તેવા મીડિયમ સાઇઝના પાન લેશું, જેથી કરી અને વધારે નસો છે તે પણ કાઢવી ના પડે અને સરસ મજાના પાતરા છે તે તૈયાર થાય. મેં અહીંયા બધા જ પાનને ધોઈ અને નિતારી કોરા કપડા ઉપર મૂકી દીધા છે. ત્યારબાદ આપણે તેને એક એક પાનને કપડાં વડે લૂછી લેવાના છે. તો મેં અહીંયા લૂછી અને બધા જ પાનને લઈ લીધા છે, તો તેને સાઈડમાં રાખી દઈશું. અને અહીંયા હવે આપણે એક એક પાન લઈ અને તેમાં રહેલી જે મોટી નસો છે તેને ચપ્પા વડે દૂર કરવાની છે. તો આવી રીતે પાન તૂટી ના જાય તેનું ધ્યાન રાખી અને સરસ રીતે હળવા હાથે આપણે બધી જ નસો છે તેને દૂર કરી દેવાની છે. તો જો વધારે મોટા પાન હોય તો તેની સાઈડમાંથી પણ બધી જ નસો કાઢવી પડે છે, પણ જો આપણે મીડિયમ સાઇઝના પાન લીધા છે માટે આપણે વધારે નસો છે તેને નહીં કાઢવી પડે. તો આવી રીતે કોઈ ધારદાર અણીવાળું ચપ્પુ હોય તેનાથી સરસ અને સરળતાથી જે તે બધી નસો નીકળી જાય છે. તો આવી જ રીતે આપણે બધા જ પાનની નસો કાઢી અને તેને તૈયાર કરી લેશું. અને જો કોઈ પાન તૂટી જાય તો પણ તેને રાખી દેવાનું છે. જ્યારે આપણે વચ્ચે જે પાન ગોઠવતા હોય તેમાં તે પાનના ટુકડા આપણે મૂકી શકીએ. તો આવી રીતે હું અહીંયા બીજા પાનની પણ નસ કાઢી અને તમને બતાવી રહી છું. તો આવી જ રીતે આપણે બધા પાનને તૈયાર કરી લેશું. તો આવી રીતે નસો કાઢવા માટે નીચે ચોપિંગ બોર્ડ અથવા કોઈ થાળી રાખી અને તમે કરશો તો સરળતાથી છે તે પાન રાખી અને તેની નસોને કાઢી શકશો. તો આવી જ રીતે મેં અહીંયા બધા જ પાનની નસો કાઢી અને તેને તૈયાર કરી લીધા છે. તો હવે આ તૈયાર થયેલા પાનને આપણે સાઈડમાં રાખી દઈએ અને તેમાં લગાવવા માટેનું આપણે ચણાના લોટનું બેટર છે તે તૈયાર કરીએ. તો મેં પાંચસો ગ્રામ અળવીના પાન લીધા હતા, તો તેની સામે છસો ગ્રામ ચણાના લોટનો આપણે ઉપયોગ કરીશું.
તો હવે આ લોટને આપણે સાઈડમાં રાખી અને સૌપ્રથમ તેની અંદર એડ કરવા માટે આપણે મરી છે તેને આ થોડા અધકચરા વાટી લઈએ. સાથે જ મેં તેની અંદર થોડી વરિયાળી એડ કરી છે. આ બંને વસ્તુને આપણે અધકચરા વાટી લઈએ. તમે અહીંયા મરી પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ જો આવી રીતે અધકચરા વાટેલા મરી એડ કરશો તો પાતરામાં તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો હવે મરી અને વરિયાળી એડ કરી લીધા બાદ આપણે તેની અંદર સાકર એડ કરીશું. તો મેં અહીંયા ચાર ચમચી સાકરનો પાવડર એડ કર્યો છે. જો તમે ખાંડનો ઉપયોગ કરતા હોય તો ખાંડને પહેલેથી જ પાણીમાં પલાળી લેવી અથવા તો તેને દળીને ઉપયોગમાં લેવી. સાથે જ આપણે દોઢથી બે ચમચી જેટલું મીઠું એડ કરીશું. સાથે જ આપણે બે ચમચી લાલ મરચું એડ કરીશું. મેં અહીંયા કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ નથી કર્યો, માટે મેં થોડું મરચું એડ કર્યું છે. અડધી ચમચી હળદર, પોણી ચમચી ગરમ મસાલો અને ત્રણથી ચાર લીલા મરચાં છે તેને ક્રશ કરી અને તેને એડ કરી દીધા છે. અડધા કપથી થોડું ઓછું એટલો લીંબુનો રસ છે તેને એડ કર્યો છે. તમે આની જગ્યાએ આંબલીનું પાણી હોય તેનો ઉપયોગ પણ કરી શકો છો, પણ જો તમે સાંધાના દુખાવો અથવા તો આંબલી ના ખાતા હોય તો આવી રીતે લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો. આને હવે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને આપણે પાન ઉપર લગાવી શકીએ તેવું બેટર અહીંયા તૈયાર કરીશું. તો મેં થોડો લોટ ચાખ્યો તો મને ગળપણ અને તીખાશ થોડી ઓછી લાગતી હતી, એટલે મેં બે ચમચી સાકરનો પાવડર અને એક ચમચી લાલ મરચું છે તે ફરી એડ કર્યું છે. કારણ કે અળવીના પાનનો કોઈ ટેસ્ટ નથી હોતો, માટે આપણે જેટલું બેટર ટેસ્ટી બનાવીશું તેટલા જ આપણા પાતરા છે તે સ્વાદમાં સરસ થશે. તો હવે આપણે ફરી બોર્ડ ચોપિંગ બોર્ડ ઉપર પાન મૂકી અને તેની અંદર હાથ વડે બેટર લગાવીશું. તો આવી રીતે થોડું થોડું હાથમાં લઈ અને સરસ રીતે આખા પાંદ ઉપર લગાવી દેવાનું છે. અને જો વધારે મોટા પાનનો ઉપયોગ કર્યો હોય તો ડાયરેક્ટ કિચન ઉપર પાંદ રાખી અને તો પણ તમે લગાવી શકો છો. હવે એક પાંદ ઉપર લગાવી અને તેની ઉપર આપણે બીજું પાંદ રાખી અને ફરી તેની ઉપર લગાવી દઈશું. તો આપણે સેમ પ્રોસેસ બે વાર કરવાની છે. જો તમે આનાથી પણ વધારે નાના પાંદ હોય તો ત્રણથી ચાર પાંદ મૂકી શકો છો. મેં અહીંયા ત્રણ પાનનો ઉપયોગ કર્યો છે. અને હવે ફરી આપણે ઉપરથી પાનને ફોલ્ડ કરી અને તેની ઉપર પણ લગાવી દઈશું. ફરી સાઈડમાંથી બંને બાજુ ફોલ્ડ કરી તેની ઉપર પણ આપણે સહેજ લોટવાળો હાથ છે તે લગાવી દેવાનો છે. અને હવે એકદમ ટાઈટ આપણે આવી રીતે રોલ વાળી અને તૈયાર કરી લેશું. તો અહીંયા તૈયાર કરેલા રોલને આપણે વરાળ ઉપર બાફવા માટે મૂકી દઈશું. તેના માટે મેં પહેલેથી જ પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું.
તો હવે અહીંયા આપણે બધા જ પાંદ ઉપર બેટર લગાવી અને પહેલી વખત તૈયાર કરેલા રોલ છે તેવા બધા જ રોલને અહીંયા તૈયાર કરી લેશું. તમે આવી રીતે પાનને ગોઠવી શકો છો અથવા તો તેને આવી રીતે ઊંધા પણ ગોઠવી શકો છો. એક પાન ઊંધું અને એક પાન સીધું, આવી રીતે બધા જ પાનને ગોઠવી અને સેમ ફરી ઉપરથી પાનને ફોલ્ડ કરી અને પ્રોસેસ રિપીટ કરવાની છે. તો જો આપણે પાંદને ધોઈ, નસો કાઢી અને તૈયાર રાખ્યા હોય તો બેટર લગાવતા કંઈ જ વાર નથી લાગતી, ખૂબ જ ઝડપથી બધા જ પાંદના આવી રીતે રોલ તૈયાર થઈ જાય છે. તો મેં તૈયાર કરેલા બધા જ રોલને બાફવા માટે મૂકી દીધા છે. તો હવે આપણે તેને પંદરથી વીસ મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર બાફવા દેવાના છે. તો સરસ રીતે પંદરથી વીસ મિનિટ બાદ આપણા જે પાતરાના રોલ છે તે તૈયાર થઈ ગયા છે. ઢાંકણ ખોલી લીધા બાદ આપણે તેને વરાળ નીકળી જાય તેટલા ઠંડા થવા દેશું, જેથી કરી અને કટ કરતી વખતે આપણને ગરમ ના લાગે. તો અહીંયા ઠંડા થઈ ગયા બાદ આપણે કુકરને નીચે ઉતારી તેમાંથી એક એક રોલ થાળીમાં લેતા જઈશું. તો આવી રીતે બધા જ રોલને થાળીમાં લઈ લીધા બાદ આપણે તેને કટ કરવાના છે. તો હવે કુકર સાઈડમાં રાખી અને તેને ચપ્પા વડે આવી રીતે હું નાના નાના કટ કરી રહી છું. તો અહીંયા મેં વધારે જાડા પણ નહીં અને એકદમ પાતળા પણ નહીં તે સાઇઝના ટુકડા કટ કર્યા છે. તમે કોઈ પણ સાઇઝના ટુકડા આવી રીતે કરી શકો છો, જાડા પાતળા. તો મેં અહીંયા બધા જ પાતરાને કટ કરી અને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેનો વઘાર કરીશું. તો અહીંયા મેં વઘાર કરવા માટે ટુકડા કરતી વખતે જ કઢાઈની અંદર તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે રાઈ એડ કરી દઈશું. રાઈ તતડે એટલે સફેદ તલ, સાથે જ લીમડાના પાંદ અને બેથી ત્રણ લીલા મરચાંના લાંબા ટુકડા કરી અને તેને એડ કરી દીધા છે. સહેજ હિંગ એડ કરીશું, સાથે જ આપણે હળદર અને લાલ મરચું એડ કરીશું. તો વઘારની અંદર હળદર અને લાલ મરચું મૂકવાથી પાતરાનો કલર સરસ આવશે. તો હવે તૈયાર કરેલા પાતરાના ટુકડા એડ કરી અને ચમચા વડે આપણે સરસ રીતે હલાવી લેશું, જેથી કરી અને વઘાર છે તે પાતરા ઉપર સરસ રીતે કોટ થઈ જાય. તો હું અહીંયા થોડા પાતરા રાખીશ અને બાકીના બધા જ પાતરા છે તે વઘારી લીધા છે. તમે આવી જ રીતે પાતરા બનાવી અને તેને ફ્રાય પણ કરી શકો છો, તે પણ એકદમ ક્રિસ્પી પાતરા તૈયાર થાય છે. જો તમારે તેની રેસીપી જોવી હોય તો તે પણ મને કમેન્ટ કરજો, તે પણ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. થોડું મીઠું એડ કરી અને આપણે ફરી સરસ રીતે હલાવી લેશું. આવી જ રીતે તમે બધા મસાલા તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો, પણ જો પાતરાની અંદર મસાલો ચડિયાતો હશે તો સ્વાદમાં ખૂબ જ સરસ લાગશે.
તો આવી રીતે આપણા અહીંયા પાતરા તૈયાર થઈ ગયા છે. સ્વાદમાં ખૂબ જ સરસ, બહાર ફરસાણની દુકાને મળે તેના કરતાં પણ ટેસ્ટી અને એકદમ જોરદાર સ્વાદ સાથે અહીંયા પાતરા તૈયાર થયા છે. તો હવે ચોમાસાની સિઝનમાં માર્કેટમાં સરસ મજાના અળવીના પાન મળશે, તો તમે પણ પાતરાની રેસીપી ઘરે ટ્રાય કરી શકો છો. જો પાતરામાં ખટાશનું પ્રમાણ વધારે હશે તો સ્વાદમાં ખૂબ જ સરસ લાગશે. માટે મેં અહીંયા ઉપરથી એડ કરવા માટે લીંબુ રાખ્યું છે અને જો તમારે ઉપરથી લીંબુ એડ ના કરવું હોય તો પણ સ્વાદમાં ખૂબ જ સરસ લાગતા આ પાતરા ઘરે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તો તમને મારી અહીંયા બતાવેલી પાતરાની રેસીપી કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો અને જો મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ કોઈ નવી રેસીપી સાથે. Thank you.